રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળા જાગેલું વહીવટી તંત્ર ફાયર સેફટીને લઈને ગંભીરતા દાખવી રહ્યું છે. નર્મદા જિલ્લામાં આગામી દિવસોમાં શાળાઓમાં વેકેશન પૂર્ણ થતાં નવું શૈક્ષણિક સત્ર ચાલુ થનાર છે, જે અન્વયે બાળકોના ટ્રાન્સપોર્ટેશન માટે વપરાતા વાહનોના દસ્તાવેજોને બાળકોની સલામતી માટેના સૂચનોના પાલન અંગે નર્મદા જિલ્લા સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી દ્વારા વાહન માલિકો, ડ્રાઈવરોને તાકીદ કરવામાં આવી છે. નર્મદા જિલ્લાના કાર્યક્ષેત્ર હેઠળમાં ચાલતા school van, school rickshaw, school bus વગેરેના વાહન માલિકો તેમજ ડ્રાઈવરોએ પોતાના વાહનોમાં સ્કૂલના બાળકોને લાવવા તેમજ લઈ જવા માટે ઉપયોગમાં લેવાતા વાહનોના દસ્તાવેજો, જેવા કે વાહનનું ફિટનેસ પરમિટ, ઇન્સ્યોરન્સ, પીયુસી તેમજ સ્કૂલના બાળકોને લઈ જવા માટે રોડ સેફટીના ધારાધોરણો મુજબ પરિવહન થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. સાથોસાથ સરકાર માન્ય સીએનજી ફિટિંગ કરાવવા અને સીએનજીમાં દર ત્રણ વર્ષે, જ્યારે એલપીજીમાં દર પાંચ વર્ષે હાઇડ્રો ટેસ્ટિંગ ફરજિયાત કરવાનું રહેશે. વાહનોમાં અનધિકૃત અને જોખમી રીતે સ્કૂલના બાળકોને ન બેસાડવા તકેદારી રાખવા અંગે સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી રાજપીપળા દ્વારા જણાવવામાં આવ્યું છે. વધુમાં બાબતે આરએસી સીકે ઉદાડે જણાવ્યું હતું કે આગામી દસ દિવસો બાદ સ્કૂલો ચાલુ થશે, ત્યારે સીએનજી સ્કૂલ વાન હોય છે જે આરટીઓ માન્ય છે કે નહીં તેની ગુણવત્તા ચકાસી જરૂરી પગલાં ભરવા અને પેસેન્જર ગાડી ફેરવતા હોય તો તેવી ગાડીઓ પણ ચેકિંગ કરવા આરટીઓ અને ટ્રાફિક પોલીસને સૂચના આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.